નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. જોઈએ આજના મુખ્ય સમાચાર.
મિત્રતાના પચાસ યાદગાર વર્ષની ઉજવણી નિમિત્તે Indo Japan Friendship Association Gujarat દ્વારા ગોલ્ડ ફેસ્ટનું આયોજન. મુંબઈ સ્થિત જાપાનના કોન્સ્યુલેટ જનરલ કલ્ચરલ એફેર્સના કોન્સ્યુલેટ શ્રી મેંગ મેગુમી શિમાદા દ્વારા એએમએ ખાતે ભવ્ય જાપાનીઝ પતંગ પ્રદર્શન પતંગ ઓ દોરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. Indo Japan Friendship Association Gujarat એ પાંચ દાયકાથી વધુ સમયથી અનન્ય ઓળખ અને શ્રદ્ધાના આનંદ માણ્યો છે, જે ગુજરાતને ભારતનું મિની જાપાન બનાવવામાં વિઝન અને મિશનને આગળ ધપાવવામાં અગ્રેસર છે. Indo Japan Friendship Association Gujarat દ્વારા ગર્વભેર તેની સુવર્ણ જયંતિની ઉજવણીનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જે ઓગણીસો પંચોતેરમાં તેની સ્થાપનાથી લઈને અત્યાર સુધીના પચાસ યાદગાર વર્ષનું પ્રતીક અને ભારત જાપાનીઝ સંબંધોનું વાઇબ્રન્ટ બોન્ડિંગ છે. ઇન્ડો જાપાન ફ્રેન્ડશીપ એસોસિએશન ગુજરાતના સુવર્ણ જયંતિ હમામાત્સુ અમદાવાદ સિસ્ટર સિટી સંબંધની પ્રથમ વર્ષગાંઠ છે અને શિઝુઓકા પ્રીફેક્ચર ગુજરાત સિસ્ટર સ્ટેટ ભાગીદારીની પ્રથમ વર્ષગાંઠ છે, જેની સ્મૃતિમાં તારીખ દસથી ચૌદ જાન્યુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન કેમ છો કોનિચિવા થીમ હેઠળ ગોલ્ડ ફેસ્ટની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહત્વપૂર્ણ અવસરે ઉજવણીના સત્તાવાર શરૂઆત અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન ખાતે મુખ્ય અતિથિ તરીકે સુશ્રી મેગુમી શિમાદા દ્વારા પતંગ ઓ દોરી નામના પ્રથમ પ્રકારના જાપાનીઝ પતંગ પ્રદર્શનનું ઉદ્ઘાટન સાથે ઉજવણીની શરૂઆત કરાઈ હતી. આ મહત્વપૂર્ણ પ્રસંગે અમદાવાદ ગુજરાતમાં જાપાનના માનદ કોન્સ્યુલેટ મુકેશ પટેલ અને જાપાનના અન્ય મહાનુભાવો પણ ઉદ્ઘાટન પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા.
Mukesh Patel, Indo Japan Friendship Association ગુજરાતનો હું પ્રમુખ છું. પચાસ વર્ષનું વાણું આવી ગયું. એક વિદ્યાર્થી તરીકે માનદ મંત્રી હતો, સ્થાપક, અને પચાસ વર્ષ ભારત અને જાપાનના સંબંધો અને ખાસ કરીને ગુજરાત જાપાનના સંબંધોનો વિકાસ થતા અમે જોયો છે. આ અવસર, આ મહોત્સવ અમે ગુજરાત અને જાપાનના પચાસ વર્ષ ઇન્ડો જાપાન ફ્રેન્ડશીપ એસોસિએશનની ગોલ્ડન જ્યુબિલી, સુવર્ણ જયંતિ ઉજવવા માટે ગોઠવ્યો છે.
ગયા વર્ષે આપ સૌને ખ્યાલ છે, શિઝુઓકા અને ગુજરાત અને હામામાત્સુ અમદાવાદનું sister state sister city relationship જે થઈ એને પણ એક વર્ષ થયા. એટલે અમે વિચાર્યું કે આ સુવર્ણ જયંતિ અને આ પ્રથમ એનિવર્સરીને સાંકળી લેતા અમે એક આવો અનોખો અવસર કરીએ અને અમારા પાર્ટનર્સ એમણે અમને સપોર્ટ કર્યો, એને હિસાબે અમે આજે આ આયોજન કરી શક્યા છીએ ત્રણ વિશેષ અવસરો. હમામાત્સુને ગણાય છે જાપાનનું પતંગની રાજધાની. અમદાવાદનો પણ પતંગ સાથેનો અનેરો સંબંધ. આ મિત્રતામાં બરાબર આ અવસરે પાંત્રીસ લોકોનું હમામાત્સુના મેયરના નેતૃત્વ હેઠળનું ડેલિગેશન આવે છે. પંદર જેટલા કાઇટ ફ્લાયર્સ ડાન્સ કરતા, બ્યુગલ વગાડતા, મોટા જાપાનીઝ અગિયાર ફૂટના પતંગો દોરડાથી ચગાવતા અમદાવાદીઓને શ્રેયસ ફાઉન્ડેશન આંગણે મળશે.
પતંગ ઓ દોરી પ્રદર્શનની વિશેષતા એ છે કે આ પ્રદર્શન જાપાનના પતંગ પાર્ટનર હામામાત્સુ અને ભારતીય પતંગ પરંપરાના હૃદય સમાન અમદાવાદ વચ્ચે એક અનોખો સાંસ્કૃતિક સેતુ પ્રદર્શિત કરે છે. હામામાત્સુ શહેર દ્વારા ભેટમાં આપવામાં આવેલા અત્યંત રંગબેરંગી પતંગો અને પરંપરાગત ફાનસનું અનોખું પ્રદર્શન પણ અહીંયા રજૂ કરાયું છે. અલગ હોય, પરંતુ તેઓ સમાન સપનાઓ અને સમાન આકાંક્ષાઓ સાથે જોડાયેલા છે. જાપાનના માનદ કોન્સ્યુલર મુકેશ પટેલે જણાવ્યું કે પરંપરાગત લોક હસ્તકલામાંથી બનેલા પતંગોના વિવિધ આકારો પેઢીઓની રમતિયાળ વૃત્તિઓને જાગૃત કરે છે. જાપાન અને ભારત બંનેમાં પતંગો માત્ર કાગળ અને દોરી નથી, તેઓ લોકોની ભાવના, પરિવારો વચ્ચેના જોડાણ અને જીવનની સામુદાયિક ઉજવણીનું પ્રતીક છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.